હવે આ શું કરે તું? દાદી, હું તમને, ઓ my God, my God, તને કેવી રીતના આવડ્યું ગુજરાતી? How did you learn?
મેં
હે?
અહીંયાથી જોઈને.
How did you learn Gujarati? ક્યાંથી જોયું? બતાય મને.
English to Gujarati.
બતાય મને, કેવી રીતના તે ગુજરાતી કર્યું એનું?
અહીંયાથી.
ગુજરાતી કર્યું કેવી રીતના?
અહીંયાથી, આમ જો. Grandma, I love you. You helped me a lot these six months. You're very, very important to me. You're always kind to me. I hope you have a great time in India. Peace. Happy Valentine's Day.
ઓ, અને પછી આમાં ગુજરાતી આવી ગયું, પછી તે એમાંથી
આ તે આ બધું આ બેડ કર્યું, આમ જો તો તું.
નિવાન, તને ખબર છે, હે, તે મને આજે કેટલી મસ્ત વસ્તુ શીખવાડી, તને ખબર છે? હું ઓલવેઝ તારા વિડીયોઝના રીલ્સની અંદર જે ગુજરાતી લખું ને એ હું આમાં કરી કરીને મૂકું, પણ મને અત્યાર સુધી નહોતી ખબર કે હું ઇંગ્લિશમાં બોલીશ ને તો એ ડાયરેક્ટ એનું ગુજરાતી અહીંયા લખી ના કરીને આપી દેશે આવી. તને કહું છું, એ મને અત્યારે ખબર પડી તારી પાસેથી કે હું સ્પીક કરીશ ને તો એ મને ગુજરાતી કરી કન્વર્ટ કરી દેશે.
હા,
હું અત્યાર સુધી ટાઈપ કરતી હતી ઇંગ્લિશ અને પછી મને ગુજરાતી હું લેતી હતી.
એવું કેમ કર્યું?
મને ખબર જ નહોતી કે હું બોલીશ તોય તેની મને ગુજરાતી કરીને આપી દેશે. પણ તને આવો આઈડિયા ક્યાંથી આવ્યો, હે? તું મને પૂછતો હતો કે મમ્મા, તું મને લખી દઈશ ગુજરાતી, પછી તે આમાં કરી લીધું.
હા.
ત્યાં ગુજરાતી લખ્યું.
હમ.
બિપિન ગમે એ હોય પણ ગુજરાતી કોઈ દી લખતા નથી આવડતું, પણ તોય એને કેટલું નાઈસ લખ્યું, જોતો ખરી. કોઈ દી ગુજરાતીનો તોય નથી આવડ્યો, પણ જોઈ જોઈને કેટલું મસ્ત લખ્યું તોય. આવો તને આઈડિયા ક્યાંથી આવ્યો? મને નહોતી ખબર, બોલો, કે આમાં હું બોલીશ ને તો એ ડાયરેક્ટ ગુજરાતી કન્વર્ટ કરી નાખશે એવું. મેં તો ક્યાંય એમાં સ્પીકર જોયું જ નહોતું ની.
રો એવરી ટાઈમ આવે.
હું તો રોજ ટાઈપ કરતી તારા રીલ્સના ઓલા ટાઇટલ માટે ઇંગ્લિશમાં, અને પછી એ મને ગુજરાતી કન્વર્ટ કરીને આપે. મને એવી નહોતી ખબર કે હું બોલીએ તો એ સીધું આવી જાય એવી, બોલ. અને આ શું આખું છે તો?
કેતી નહીં.
ઓકે, કોઈને ન કહો.
કોઈને.
ઓકે, મને તો કે પણ.
અન ના.
હે,
નહીં.
તાર સંગીત ન હતી બીબી.
આ ખાલી ક્રોસ મેં કર્યું.
એ કેમ કરો?
આ મને થોડુંક રોંગ પડ્યું એટલે મને ગુજરાતી લખતા નથી.
તોય તે બહુ નાઈસ લખ્યું. તને ગુજરાતી લખતા નથી આવડતું ને તોય તને જો.
હે બિપિન, આમ જો, એને ગુજરાતી લખ્યું ને, પણ પેલી વાર ભલે લખ્યું, કલમ ખડિયો હું છે એ નથી ખબર, પણ એકે એક વર્ડ વંચાય છે એવો લખ્યો છે.
ઓય માને.
તારે શીખવું છે નિવાન ગુજરાતી?
Well done, Nivaan.
કેમ?
So proud of you. બહુ જ નાઇસ ગુજરાતી લખ્યું છે તે.
તે મને કરાવ્યું.
કોઈ દિવસ તને કલમ ખડિયો નથી આવડ્યો, પણ ઓહો, એ મેં કરાવ્યું. આમ સોરી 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 સોરી.
હા, સોરી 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 સોરી.
એ ચાલશે, એ તો બા ઇંગ્લિશમાં ક્યાં બાને ખબર પડવાની છે આમે.
એ ચાલશે. આમી.
એ બાપા, આવું બધું ક્યાંથી કાઢ્યું?
લઈ મારા બર્થડે નહોતા લઈ આવ્યા. હા, કાતર ક્યાં મારી?
આ ફાઇનલ વર્ઝન છે નિવાનની ક્રિએટિવિટીનું. He said કે મમ્મા, હું તને વેલેન્ટાઇન ડે, હેપી વેલેન્ટાઇન ડેનું કાર્ડ તારા માટે તો ઓલવેઝ બનાવું છું, પણ મેં બા માટે આ વખતે બા ઇન્ડિયા જાય છે અને બા માટે મેં ક્યારેય નથી બનાવ્યું, તો આ વખતે હું બા માટે બનાવીશ. એટલે આ વખતે એણે વેલેન્ટાઇન ડે પર મારા માટે નહીં અને બા માટે કાર્ડ બનાવ્યું છે. So so this is the final version. Now let's open it. Happy Valentine Day. બા માટે બે ચોકલેટ મૂકી છે, આ બધા હાર્ટ લગાવ્યા છે. And there we go. Ba, I love you. You helped me a lot these six months. You're very, very important to me. You're always kind to me. And I hope you have a great time in India. Happy Valentine Day. And now, the most important part, he knows કે બાને ઇંગ્લિશ નથી આવડતું, સો એણે બા માટે આ આખું ગુજરાતીમાં લખ્યું, ગૂગલમાં ટ્રાન્સલેટ કર્યું આ ઇંગ્લિશને અને પછી આ ગુજરાતીમાં લખ્યું. He never know about Gujarati writing. એને ગુજરાતીનો ક ખલમ ખડિયો એ નથી આવડતો, પણ તો આ ફર્સ્ટ ટાઈમ એને ગુજરાતીમાં લખ્યું ગૂગલમાં ટ્રાન્સલેટ કરીને જોઈ જોઈને, and I am really proud of him. અને એકદમ પાછું ચોખ્ખું વંચાય એવું લખ્યું છે. દાદી, હું તમને પ્રેમ કરું છું. તમે આ છ મહિનામાં ખૂબ મદદ કરી. તમે મારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છો. તમે હંમેશા મારા પ્રત્યે દયાળુ છો એન્ડ હું આશા રાખું છું કે ભારતમાં તમારો સમય સારો પસાર થાય. વેલેન્ટાઇન ડેની શુભકામનાઓ. Wow, I am so proud of you, Nivu. You did amazing job. So nice. હજી બાને નથી આપ્યું, બાને આપવાનું છે હવે. Let's see બા વાંચીને શું કહે છે.
પણ કમેન્ટ કરજો તમે બધા, isn't it so nice? નીવું નીવુની creativity છે ને બાકી જોરદાર. બોથ વર્ઝન છે, ગુજરાતી અને ઇંગ્લિશ. ક્રિકેટ રમી આવ્યો તો કેમ થઈ ગયું?
Ah,
સુઈ ગયો? થાકી ગયો?
પગમાં વાગ્યું ના.
હે?
પગમાં વાગ્યું.
શું વાગ્યું પગમાં?
બોલ.
હે?
બોલ.
બોલ વાગ્યો તો કેરફુલી ન કરે.
મમ્મા.
હમ
Oh my God.
Amin ક્યાં ગયો?
વાગે એમ તો that's a sportsman spirit.
Ah.
એને શું કહેવાય? Sportsman spirit. Sports રમીએ તો વાગે ઈ તે.
Yeah. Yeah.
ક્યાં ગયો? આયુ.
ઈ ખવાય નહીં ઝીંડુડી.
ચીડુડી દીકરા તારી.
બા, તમારા માટે સરપ્રાઈઝ છે. આઈઝ ક્લોઝ કરો.
એવું? હા, ચાલો.
હાથ આપો, હાથ આપો બે. એક મિનિટ.
શું છે આ?
ગયા ખાલી આઈઝ નહીં ખોલતા.
આઈસ ખોલવા દે હવે.
નહીં, એક જ મિનિટ. પેલા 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 ગેસ કરો શું છે એટલે શું હશે?
તે કાગળ છે. હવે એમાં તો શું, આ શું છે? ચોકલેટ. હા હા, બે તો ચોકલેટ.
બસ હવે ખોલ નાખો, હાલો.
ખોલો.
હેપી વેલેન્ટાઇન ડે. આ શું છે ને?
કેતો નિવાન, શું છે એ?
તમારા માટે તમારા માટે happy Valentine's card.
કેમ તે બા માટે બનાવ્યું Valentine day card?
Every time હું તારી અને ડેડી માટે બનાવું, એટલે આ બ- આજે અ, બા જાય છે ને એટલે બનાવ્યું એની માટે.
હા, હવે ખોલું.
બા માટે બનાવ્યું એટલે તે. હવે ખોલો તો બા ને કઈ. અરે વાહ,
અરે, આ તો બહુ નાઈસ બનાવ્યું છે આ છોકરાએ તો. અરે,
જોજે, બા તારી યારે રહીને ઇંગ્લિશ શીખી ગયા જો, નાઈસ કીધું.
બહુ નાઈસ બનાવ્યું છે છોકરાએ. આ તો પણ મને નહીં ફાવે ઇંગ્લિશ.
આ ગુજરાતી
લે, ગુજરાતી એટલે આ કોણે લખી દીધું?
મેં.
ખોટું
મમ્મા કહેતો ને.
એને ખોટું નથી, સાચું એને લખ્યું જો ગુજરાતી
ખોટું. તને ક્યાં ગુજરાતી ફાવે છે?
હા.
દાદી, હું તમને પ્રેમ કરું છું.
બુક.
અરે વાહ, મારો દીકરો ડાયો ડાયો. તમે આ છ મહિનામાં ખૂબ મદદ કરી. હં? તમે મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છો.
હા.
હં? તમે હંમેશા મારા પ્રત્યે દયાળુ છો.
હરખો બેસ ને મારો દીકરો. આશા રાખું છું કે ભારતમાં તમારો સમય સારો પ્રસાર થાય. ઓ તને આવું બધું કોને શીખવાડી દીધું? વેલેન્ટાઇન ડે ની શુભકામનાઓ. અરે મદીકો હાજો નરો રાખે ભગવાન ને તું ડાયો ડાયો થઈ જાય છે, પણ તો જ હું પાછી આવીશ હવે, નકર નહીં આવું.
તે બાને કેતો ખરી તું ગુજરાતી કે કેવી રીતના તે ક્યાંથી કર્યું, ક્યાંથી શીખ્યું?
હા, કેમ આવડ્યું નિવાન?
ઇંગ્લિશમાં તો કે બાને?
હા, ઇંગ્લિશમાં તો મને સંભળાય, મને
બાને ઉપર ઇંગ્લિશમાં વાંચ.
Love.
સમજાય નહીં હો કઈ.
Ba, I love you. You helped me a lot these six months. You're very, very important to me. You're always kind to me. I hope you have a great time in India. Peace. Happy Valentine's Day.
અને આ આ બધું આ આમ ભેગું કરી તો આમ થઈ જાય ને આવું કોને તને શીખવાડ્યું? હે, જો તો આ કેવું, જો આમ ભેગું કરી તો આ આમ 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 થઈ જાય અને ખોલી તો આમ કમળની જેમ ખુલે.
એવું તો બધું બહુ આવડે છે તોફાનના ઘરને.
વાહ ભાઈ વાહ, તો સરસ બનાવ્યું છોકરાએ.
એવું પાછું અહીંયા અહીંયા પાછું અહીંયા હેપી વેલેન્ટાઇન ડે ગુજરાતીમાં લખ્યું છે.
હે, તો આ ચોકલેટ, હા, તો આ ચોકલેટ ખાવાની હશે ને?
હાલો, એક તમે ખાઈ જાવ ને એક બા ખાઈ જાય ને એક તું ખાઈ જા.
હે, હાલ હું મારા દીકરાને ખવડાવું. હાલ.
એક તમે, એક હું, તમે કેમ મને કે તમે
તો બોલાઈ ગયું ભાઈ, હવે એક તું ખાઈ જાય ને એક બા ખાઈ જાય.
એ કઈ ફાવે છે તને? આ કે ખાવી તો પડે, જો બા ખવડાવે તો અડધી ખા, અડધી હું ખાઈ જવાય.
હવે આજે નથી ખાવી બધા દે.
કાપી ને
એમ નહીં, ઓલો જો આ લલચાઈ પાછળ
લે ને આખી તઈ હું એ માલાર પા મારે ભાઈ
આખી આખી દો. મોઢામાં ન નાખી.
લાળ પાડી છે બાના હાથ ઉપર.
અરવિંદ પાડે તો તો એમ જાય કી તો વરાદી ડોસ.
બીજું શું છે નિવાન?
બીજું
એમ.
ગાઈઝ, આ બાની સરપ્રાઈઝ હતી અને હવે આ તમારી સરપ્રાઈઝ છે.
આ ચોકલેટ બાને ખવડાવવી પડે.
ગેસ કરો, ગેસ કરો, શું છે?
લે લાવો ખવડાવ.
આખી.
આખી જ હોય ને તઈ તું ખવડાવ.
તમે એના હાથ ઉપર લાળ પાડો હવે.
અરે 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 અરે, બધા ખાઈ ગયા. મને નો.